વડોદરા રૂરલના સાવલી પોલીસ સ્ટેશનની અંદર એક હ્યુમન ટ્રાફિકિંગનો મામલો સામે આવ્યો છે, જેની અંદર ત્રણ દિવસની ઉંમરના એક નવજાત શિશુની ખરીદનો મામલો ઝીરો નંબરથી દાખલ કરીને ગોધરા જિલ્લાની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. આ ગુનાની હકીકત એવી રીતે છે કે વડોદરા સિટીના ગોત્રીની અંદર સ્થિત એક અસ્પતાલમાંથી ચિલ્ડ્રન અબેન્ડનમેન્ટની એક ટેલિફોનિક વર્દી પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસ સ્ટેશન ત્યાં હોસ્પિટલની અંદર પહોંચી અને એમને પ્રાથમિક દૃષ્ટિએ એ બતાવવામાં આવ્યું કે આ જો નાની બાલકી છે તેને એક મંદિરમાંથી બિનવારસી મળી આવેલ છે. તેની અંદર જો બંને હસબન્ડ અને વાઈફ હતા, એમના થી પૂછપરછ કરતાં પોલીસે થોડીક શંકા ગઈ કે આ અને કંઈ ડાઉટ આવ્યું, તો વધારે પૂછપરછ કરતાં તે હસબન્ડ એન્ડ વાઈફ દ્વારા એ કબૂલવામાં આવ્યું કે ગોધરા સ્થિત એક હોસ્પિટલની અંદરથી આ બાલકી એમને પૈસા આપીને ખરીદવામાં આવી છે. વધારેમાં આ જાણવામાં મળ્યું કે તેમનું જ જો એક રિશ્તેદાર છે તે અગાઉ પહેલાં હોસ્પિટલની અંદર કામ કરતો હતો અને એમને પોતાના મિત્ર દ્વારા પહેલાં હોસ્પિટલની અંદર પહેલાંથી જ આ સૂચના આપવામાં આવી હતી કે કોઈ એવી રીતેનું બાળક મળે તો આ લોકોએ એ બાળક લેવાની અંદર ઇન્ટરેસ્ટ છે, તો આ પૈસા આપીને ગોધરાની અંદર જો છે તે આ બાળકને ખરીદવાનો મામલો સામે આવ્યો છે. આ બાળક નવજાત શિશુ છે અને હાલ જો છે એ હોસ્પિટલની અંદર આઈસીયુની અંદર એડમિટ છે. અમે સતત એમના હેલ્થ માટે હોસ્પિટલમાંથી અપડેટ લઈ રહ્યા છીએ અને હાલ આ જો હ્યુમન ટ્રાફિકિંગનો મામલો સામે આવ્યો છે તે બાબતની ઝીરો નંબરથી એફઆઈઆર લઈને ગોધરા ટ્રાન્સફર કરવામાં આવી છે અને અમારી ટીમ અને ગોધરા એસપી સાહેબની ટીમ, એમના ડીવાયએસપી શ્રી અને એમની એલસીબી એસઓજીની તમામ ટીમ આ કેસની અત્યારે હાલ તપાસ ચાલુમાં છે અને સંબંધિત આરોપીઓને એમના દ્વારા પિકઅપ કરીને આગળની કાર્યવાહી કરવામાં
સાહેબ, સમગ્ર ઘટના મામલે ઓપરેશન મુસ્કાન ચલાવવામાં આવ્યું. કઈ રીતે ઓપરેશન મુસ્કાન ચાલ્યું અને પોલીસને કઈ રીતે સફળ?
આ જો ઓપરેશન મુસ્કાન છે તે એક સ્ટેટ વાઇડ પ્રોગ્રામ છે અને કન્ટિન્યુઅસલી આ ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું છે અને સ્ટેટની અંદર જો અઢાર વર્ષથી ઓછા બાળક હોય તેમની માટે સ્પેસિફિકલી આ ઓપરેશન મુસ્કાન લોન્ચ કરવામાં આવ્યું છે. તેની તહત જુદી જુદી ટીમ્સ જો છે તે તમામ પેન્ડિંગ જેટલા કેસીસ છે, ઘણા વર્ષોથી કોઈ બાળક જો છે તે મિસિંગ હોય એ બધાને શોધી કાઢવાની કામગીરી આખા સ્ટેટ વાઇડ ચાલુ કરવામાં આવી છે.
સાહેબ, આ જે આરોપી પક્ષ છે તે આરોપી દ્વારા અગાઉ પણ આવો કોઈ ગુનાહિત ઇતિહાસ છે તેમનો કે?
અત્યારે અમારી જો આરોપીઓ છે તેમની ઉપર કાર્યવાહી ગોધરા પોલીસ દ્વારા કરવામાં આવી છે અને પ્રાથમિક દૃષ્ટિથી જેટલું ખબર પડ્યું છે આ આ એંગલની અંદર પણ તપાસ હાલ ચાલુમાં છે અને અત્યાર સુધી એવી રીતેની કોઈ માહિતી મળી નથી, બટ ડેફિનેટલી આ એંગલને જોઈને પોલીસને આગળની કાર્યવાહી હાથ ધરાવી છે.
सत्रह सितंबर को सुबह पाँच बजे करीब कोकिला बेन राजेश राजेश भाई परमार एक बच्ची को लेके आए थे, जिसकी जो तीन दिन पहले डिलीवरी प्राइवेट हॉस्पिटल में गोधरा में हुआ था, उसको यहाँ ट्रीटमेंट के लिए लेके आए थे, क्योंकि प्राइवेट हॉस्पिटल से उसको यहाँ हमारे हॉस्पिटल में रेफ़र किया गया था। और हमें शंका जाते हुए उससे डॉक्यूमेंट मांगते हुए ऐसा लगा कि ये बच्ची किसी और की हो सकती है, तो हमने पुलिस को इन्फॉर्म किया, ई पी आर नोंदाया है, ई पी आर किया, पुलिस केस किया। उसके बाद पुलिस ने हमें ये सूचना दी कि जब तक बच्ची अच्छी नहीं हो जाती है और जब भी डिस्चार्ज करो तो पुलिस स्टेशन में इसकी जानकारी देना है।
कौन से पुलिस को जानकारी दी और उसके बाद क्या हुआ?
ए, सावली पुलिस स्टेशन को जानकारी दी गई थी।
हम्म।
सर, बच्ची की उम्र क्या थी और क्या हुआ था उसे?
बच्ची की उम्र करीब तीन दिन तीन दिन थी, फीमेल बच्ची थी।
अच्छा, क्या हो गया था उसे तो आए?
निमोनिया का जैसा लग रहा था, तो उसके लिए प्राइवेट हॉस्पिटल वाले ने हमारे हॉस्पिटल में रेफर किया था।
नहीं, क्या क्या डॉक्यूमेंट्स मांगे थे उसके बाद मामला पता?
उस समय आधार कार्ड मांगते हैं, केस करवाते हैं जब, उसके नाम के लिए मांगे थे।
हाँ।
ममता कार्ड भी मांगे आपसे?
ममता कार्ड हमारे द्वारा मांगने में नहीं आया।
अच्छा, वो लोग क्या जवाब दे रहे थे? कोकिला बेन क्या बोल रही थी कि कहाँ से बुलाया?
उन्होंने अपना आधार कार्ड बताया था, उसके आधार पर उसका केस पेपर निकला था।
नहीं, बच्चे को लेके आए, उनका बच्चा है, ऐसे कैसी बात हुई थी?
वो तो बोल रहे थे कि हमारी बच्ची है, तीन दिन पहले डिलीवरी हुआ है।
नहीं, शंका कैसे हो गई कि ये इसका नहीं हो सकता है? आधार कार्ड तो दिया था सबको, तो कैसा लगा कि ये बच्ची उसकी नहीं?
नहीं, उसके बाद पुलिस वाले से सूचना आई थी कि इस बच्ची को आप डिस्चार्ज जब भी करो तो पुलिस स्टेशन में इन्फॉर्म करना।
ठीक है।
आपको शंका नहीं गई थी कि ये बच्ची उसकी नहीं है?
नहीं नहीं, हमें शंका नहीं गई थी, क्योंकि कोई भी पेशेंट आता है किसी का भी, हमारा हमारा फर्ज बनता था उसका ट्रीटमेंट करने
तो जो फरियाद है हॉस्पिटल ने की थी कि सावली पुलिस ने सीधा
नहीं तो
का।
आपको बोली?
सबसे पहले पुलिस वालों ने इन्फॉर्म किया था हमें दूसरे दिन, उसके बाद ये पुलिस केस नोंदाया।
तो यहाँ आए तो आपने जानकारी दी कि आपको पुलिस ने जानकारी दी?
पुलिस ने जानकारी दी थी हमें।
मतलब उनको पहले पकड़ लिया होगा शायद।
जी हाँ।
अब डिस्चार्ज होगा, क्या होगा, प्रोसीजर क्या है?
तो जब बच्ची अच्छी हो जाएगी, जब डिस्चार्ज करेंगे, उसके पहले हम पुलिस वालों को इन्फॉर्म करेंगे।
तो किसको हैंड ओवर किया जाएगा?
पुलिस वाले को इन्फॉर्म करेंगे, पुलिस वाले आएगी, उसके बाद उसकी प्रेजेंट में डिस्चार्ज किया जाएगा।